મોટા મોટો આવી ગયેલો છે ને એક અત્યારે ઝીંગો આવી ગયો ને કેવું મસ્ત લાગે
ટાઈગર.
હા.
ઓણની સીઝન નો પહેલો લેફ્ટ આવ્યો હતો.
વાહ ભાઈ ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે ને? મજામાં રહેવાનું. બાકી આમ જો મસબામાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે ને એક મસબો મચ્છી કાઢ મારવા ગયેલો છે અને બે મસબા ઠેઠ ઓલા પણ આપણે પોગાડી દીધેલા છે ને એક મસબો અહીંયા પોગી ગયો છે. એ તમે વીડિયો જોઈ લીધો છે, બરોબર? અહીંયા કેવી રીતે આપણે નાડા ખીચીને પુગાડ્યો એ. અને કહેવાનો મતલબ એ કે બીજો મસબો એક દરિયામાં ગયેલો હતો ને એ તો આજમાં આવી ગયો છે, એ મસબો આવી ગયો છે. તો એ બે દી આવ્યો છે, કેટલી મચ્છી લાવ્યો છે કેટલી નહીં એ જોવાનું રહે ને. આડો પડી ગયો આજ તો, કે આડો એટલે કે આમ હોય ને આમ એમ હોય ને બદલે આમ એમ થઈ ગયું, બોલો. તો એ હવે કાઢવાનું છે કે આ કારણ છે એ તમને હું જણાવી દઈ. પછી મારે આજમાં બંધણ કાઢી લેવાનું છે એ ખબર છે, તો એ તમને બતાવી દઈ. બંધણ હાવ કેવી હાલત થઈ ગઈ તો પછી કાઢવું પડે ને યાર, રહી નહીં તો. તો ચાલો બધા બિના રહેજો મિત્રો, અને હવે આગળ હું જાઉં છું મસ્ત બે ઓલો મસ્ત બસ ને એના જાઉં છું. ચાલો બિના રહેજો, ચાલો. તો કેવો મસ્ત મજાનો કોલ થઈ ગયો, બોલો. અહીંયા આપણે અહીંયા શું કહેવાય કે અહીંયા તો અહીંયાથી એક મોટું બેલું નીકળતું, અહીંયા દેખ પથ્થર અહીંયા તો દેખાય છે તે એવું લાગે છે, બતાય ને. આવડો આ બેલું છે કે આવડો આ બેલું બહુ મોટું છે જો આ, પણ એ અંદર ડટાઈ ગયો અત્યારે, કોલ થઈ ગયો મસ્તીનો લેવલ. આ પીણો છે કે આ સાઈડલી પીણો, આ સાઈડલી પીણો, બધું લે આમ લે આમ લે આમ અંદર જાય છે અંદર. મેં નખ કાપી લેખો યાર, કોઈ કોમેન્ટમાં કહેતા ના એક જ રાખેલો છે. આમ જુઓ, આમ જુઓ, અહીં આમ જુઓ, બધાય નખ કાપી લેખા યાર. તમારું બધાનું હું બહુ માનું છું યાર, તમારા બધાનું બહુ માનું, નખ કાપી લેખો યાર. અને આપણે પગી જશે મસ્ત બે. આજમાં આડો થઈ ગયો બધો. આમ કેમ એ કઈ જ નહીં જોયો, તો પહેલી વાર મેં જોયો આમ આડો કેમ હશે એ ખબર નહીં પડી, બોલો. પીલ્યો તો એ મારા દીકરા હું ઉતરવાનું કહું ને તો એ મને સા પીવા હાથ કરે કે સા બની ગયા, હાલો સા પીવા. તો આપણે જાય મસ્ત મજાનો એક પથ્થર છે આવડો લાંબો મસ્ત મોટો અને કોરોય થઈ ગયો. તો આપણે ઘડી કુઈ હું આમ જો અહીંયા ડેમ ફાટી, ઉકાઈ ડેમ તૂટી મિત્રો. અહીંયા જુઓ કે તાપી છે ના, આ તો ઓલી છે ભાઈ, આ નેર છે, નેર નેર કઈ નેર છે? મોટી નેર આવે ને એ નેર છે. જો ઓય બરાબર, એ નેરમલી પાણી જાય છે ને અહીંયા જો ધોવા મળ્યું છે. આમ તમે જોઈ શકતા છો મિત્રો. ઓ my God, કેવું થઈ રહ્યું છે અહીંયા. હા ભાઈ, કેવું બાકડી થઈ ગયું મિત્રો. નેર એટલે નેર, કઈ ઘટે નહીં મારા વાલા. આમાં શું છે કે આપણે બે સાઈડ સિમેન્ટનું આમ ઢાળ હોય ને, આમ બે સાઈડ આમ મસ્ત હોય ને, આમ એવું રૂ નથી, એ બધું વસોડાઈ ગયું. પાણી બહુ માથે લેવું કે મોટી ડેમમાં લઈ તે આ બધું તૂટી ગયું. જો આવું છે અહીંયા અમારે ડેમ તૂટી યાર, આ ડેમ તૂટી ગયો, શું કરવાનું કહો તમે? લો કોમેન્ટમાં, ડેમ તૂટી ગયો, લ્યો બહુ કરી. આ હજારોની હજારો ટ્રક, હજારો ટ્રકની સંખ્યામાં તો અમારે ધૂળ વી ગયા. એટલે જોવો તમે પીણો જાય ઝપટ બોલ્યા, કેટલું બધું જો જાય આમ તૂટું પછી રહ્યો હે. જો હઈ તો પડતી જાય, ભેક પડે છે. એ આગળ ઓગળીને વહી જા તો પીળો પીળો.
તો જાય જેમ પડતો જાય ને માયલું જાય, જેમ પડતો જાય ને માયલું જાય, જેમ પડતો જાય માયલું જાય, જેમ પડતો આમ બહુ મારો બાપ બીજું પીડું હોય બાપા. તો છે ને ફાઇનલી આપણે છે ઓલા આપણે વટી જવાનું છે ને, વટા હે નહીં, પછી એટલું પગતું થઈ જાય અહીંયા, એટલે આપણે ભાગી જઈએ. હાલો આપણે હવે मसबे जाने वाले हैं। हम मसबे जाके मच्छी बताएंगे तुमको कितनी मच्छी ज़्यादा है कि कम है कि ज़्यादा है। એમ મચ્છી જોવા મળશે હવે, એટલે કે થોડીક છે કે લાટ છે કે મને કઈ ખબર નથી, હું લાવ્યા એ ખબર નથી. તો આવી ગયો મસબો એ ખબર છે ને. આવડા નવરા થઈ ગયા ને પાણી ઓછું થઈ ગયું, તો હું જાઉં. ચાલો તો બન્યા રહેજો ને, હું જાઉં મસબે. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી જશે મસબે. કેટલું શાક આવેલા?
શાક તો આવેલું હોય ને મારા વાલા. એક તગારું છે થોડુંક.
બસ.
આગળ કાઢશું તો ત્યાં કાઢી દેવું.
આમ જો અહીંયા તપેલી ધોવાનું શરૂ છે.
બહુ ખબર ન પડે એમ.
એ થાંભલા આમ જો તો મારો ભાઈ.
હા, તો આમ તપેલ ધોવાનું હોય.
અમે તો કાયમી એમ જ કરી દરિયામાં ઉતરીને ધોઈ નાખી.
એ લે માઇલ પાઈ હતી.
તો મારી પર ધોકો મારી લેવાનો.
પાણી ચડાવે.
હા,
આ બાંધવું હોય ને.
આપણે પૂગી ગયા મસબે અને માથે સડી ગયા છીએ. હવે આવડા પેટીમાં આવા શાક છે, આમાં હવે આવડા દેખાડે કેવા એ ખબર નહીં. મારો ભાઈ હતાડેલું છે, હજી ધરેલી પાસે કોઈ લેવા વાળા નથી. આવે બાકી ધનજીભાઈ અમારે આવ્યા તેને માથે ચડી દેતા સામજી તો કરેલી આવે પછી ખબર પડે. હવે ચાલો મિત્રો, તો આપણે પેટી ખોલી નાખી છે ને કોલ્ડ રૂમ આમ જો પાલવો યાર હે એક નંબર હે મારો ભાઈ, કાંઈ ઘટે નહીં એવો પાલવો છે અને શેળવા છે અને બરાબર તો આ ભાઈ ઊભા આમ જો એને કાંઈ થતું નહીં, અસર નહીં.
અહીંયા અહીંયા યાર દોસ્ત એવો તો અલગ જ છે.
બોલો રાઉશાન એટલે દારૂ તલી
ઈ થઈ લેવી છે.
દારૂ આવી ગયો. આને આને ડારો કહેવાય મિત્રો.
દરિયામાં બેઠો તો છોડ. આ તા કાઢ નાખું, અહીં કાઢ નાખું.
ઓલી સાઈડ બેઠા કરો પેલો આમ જુઓ મારો ભાઈ પાલવો કેમ છે ખરેખર કેટલો.
મિત્રો સેલેવેલું શાક જોઈ લ્યો.
હા, પછી શાકનું કઈ નક્કી નથી.
પછી આ જોવાય નહીં મળે ને અમને ખાવાય નહીં મળે.
હા હો ભાઈ, સાચી વાત છે હો.
મેં તો રીંગ.
તો ધનજીભાઈ અમારો ગુમલો દેખાડે છે, તો આને કહેવાય લીલો ગુમલા.
એ
અને પાપલેટ છે, પછી પાલવા છે, શેળવા છે, કાઠી છે, સાક્ષી પાલવો એક આવો દે ભાઈ.
સાક્ષી પાલો કેવો આવ્યો છે?
સાક્ષી પલ્લુ આવી ગયો તેમાં.
જુઓ વાહ ભાઈ. હાલો મિત્રો, તો આ સમડી હોંડી હોય મોટા મોટો આવી ગયેલો છે ને, એક અત્યારે ઝીંગો આવી ગયો ને કેવું મસ્ત લાગે.
બીજા નકર તો સમડી નહીં.
એટલું શાક આવ્યું.
તો ટાઈગર ટાઈગર તો કરકાપડું ન હોય.
ટાઈગર. એટલા ત્રણ પીડાય છે બે.
યાર એવું છે.
આ દરિયાનું છે મોટું, એટલે ટાઈગર કહેવાય.
વાહ ભાઈ વાહ, તો એવું છે ને, તો એટલું શાક આવ્યું, એક તગારું શાક આવ્યું યાર.
ઠલવી દઉં.
હવે છે ને આપણે આ શાક તમે બધા જોયું છે ને, હવે અમારે તો અહીંયા બંધણના તાકડાય નથી રહી, બંધણ હવે કાઢવાનું છે ને એ તમને હવે બતાવીશું. શાક બાક તો બતાવીશું નહીં ભાઈ, એટલું શાક આવેલું છે, બાકી કઈ એવું નથી. બાકી આવ્યું મસ્ત. હવે આમ જો, આ મસ્ત હે, શેળવો મસ્ત, પાલવો મસ્ત, કાટી મસ્ત, લીલો ગુમલો મેકલાવું મારા વાલા, શીંગણો શીંગણો મજા હો એટલે.
ઈ તો પછી બધું મસ્ત જ લાગે ને, મસ્ત બંધ થાય હતી.
હાલો હાલો હાલો, ઉપાડો ઉપાડો.
હા એમ છે. ફાઇનલી મિત્રો કસલો ચડી ગયો, જોવો આપણે.
હમ હારો.
ઓ my God, આમ જો સોટી ગયો, આમ જો. ઓ બાપા, જો જાય તગાર. હાલો લબાસો વેવા મળો એમ કે ભાઈ.
બસ. એક લીંબુ ઉગતું આવે એનું.
હે
બીજો ગયો.
એ બાપા, જો જાય કસલો, જો જાય.
આ ઝીંગો દેખો ને, ઝીંગો.
અરે આમ કેમ હાલે આવડા ગારો છે તો ભાઈ હેઠે ભાઈ.
ફૂટી રહી.
ચાલો ભાઈ ઘરે ના જાળ કાઢવા આવીશું પાછું.
હાલે ભાઈ ભાઈ ચાલો.
ફાઇનલી અમે ત્રણેય જણા જાય છીએ. તમે મચ્છી જોઈ લીધી, મેં થોડી મચ્છી પકડીને તમને બતાવવાના છીએ અને બન્યા રહેજો. પછી જાળ કાઢવાનું છે એ બતાવવાનું છે, તો ઘણું બધું તમને બતાવવાનું છે, તો બન્યા રહેજો. અને પછી શું કહેવાય કહું, જાળ કાઢ લેવું તો હોંડિયા નહીં આવે, સેલો દી હરખું જોઈ લો. એટલે આની પછી એમ તો એક રહે અને આ કાઢી એ બીજે નાખ્યું, મારું કઈ નક્કી ન હોય, ગાંડામાંથી બેડું છે ભાઈ. તો બન્યા રહેજો. ચાલો મજા આવે તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. આપણું બંધન હવે હવે વેર વેખર થઈ ગયું છે. આ સોટી અમે આગળ બાંધ્યો ને ઓલા પણ લીધી ઠેઠ અહીંયા લગન સુધી છૂટી ગયેલું છે અને બધું બંધન પડી ગયું. સામજીભાઈ પકડવાનું શરૂ કરી દીધું ને આમાં પાછું કઈ ઠેલવી દીધું, હું ઠેલવું કઈ ખબર છે નહીં. તો એટલે હોંડિયા તો આવી ગયા. બોલો આજમાં લાલ નથી ભાઈ, અત્યારે દેશી છે. તો આવી રીતે પકડે છે, આમ જુઓ કઈ કટે નહીં, એમ પકડવા મળ્યા. તો પકડવાની મજા આવે. હોંડિયા પાસે છે હોય એમ તો આમ જુઓ. એ મોરા ભાઈ કેટલા હોંડિયા છે?
આ બાજુ લાટ ઊંડી જો.
ઓહો, આ એ લાલ આવી જાય. લે બોલો, હું તો કહું લાલ નથી આવતા, તો લાલ આવી જાય. બોલો ઘણી વાર આમ જુઓ, અહીં કાઢી જાય મોટા
મોટા કઈ દેખાય થોડું.
<laughs> લે દેખાડે ને દેખાતું મોટો. બોલો આમ જુઓ કેટલા હોંડિયા છે. ઓ સરસ, આવી રીતે પકડી લઈએ ને પછી છે ને હવે અમે ગાયકા પકડીને પછી પાછા આવી બંધન કાઢવાનું છે ને. ના એટલે આપણે ઘણા બધા હોંડિયા પકડી લીધા છે. શેર 150 આવી જાય છે ને આ એક હોંડિયો નેક્સ્ટ લેવલનું લાલ આવ્યું ભાઈ. આ ક્યાંના કારણે લાલ છે એ જ ખબર નહીં મારું બેટું, કેટલું લાલ આમ જોવો તો ખરા. આમ ઓહો, એ આ એક જ હો પાછો, આમ જુઓ છે. ઓ બાપા રે, બહુ લાલ હો ભાઈ. અને તો ઓલા સામજીભાઈ જાય એ બધું કઈ કોઈ તો જોવે છે હવે. અને મોજા તો જોવો તમે યાર, એક તારા મોજા. શું ચાલે છે યુટ્યુબ ફેમિલી, તમારે બધાને મજા તો છે ને? તો વાંધો નહીં યાર, મજામાં જ રહેવાનું, બાકી મજામાં જ રહેજો ને. આમ જોવો હંમેશાની માટે સપોર્ટ કરતા રહેજો, એટલે મજામાં જ રહો એવા ભગવાન પાસે હું પ્રાર્થના કરીને તમને મોજમાં રાખવાના બધાને. હું મોજમાં રહું તો તમારા લીધેથી મોજમાં લઉં, તમારા બધાના લીધે છે ને હું મોજમાં એકલો રહું તો મારા લીધે છે ને તમે બધાય મિત્રો મોજમાં રહેવા જોઈએ એવી ભગવાન પાસે પ્રાર્થના કરું. અને મારા વાલા મોજા બધા આવે છે ધીમે ધીમે, આમ જુઓ.
એક, બે ને ત્રણ, ચાર મોજા એક ધારા કન્ટિન્યુ હાલ્યા આવે, બોલો. હાલો ભાઈ, અમારે સામજીભાઈ ઠેઠ ઓલા શેડે જઈને આવ્યા છે પકડીને. હવે કેટલી મચ્છી લેવાય એ જોહન રે ને બાકી તો આઈલી હું ભાળે આઈલી કેટલા આવી જાય આગળ એવું લાગ્યું મને, બોલો. ઓઇલ પેલ તો હા.
આઈલી કાંઈ નહીં એવું. એક લેપટોપ આવ્યો. ઓણની સીઝન નો પહેલો લેપટોપ આવ્યો તો.
વાહ ભાઈ ભાઈ, જોરદાર છે, મસ્ત. ડોલમાં નાખ દે મોટા ભાઈ હો ભાઈ, માઇન માઇન એક કરતા આવ્યો ને એ કાઢી.
કેવું મોટું કેવું કીધું?
એ લેપટોપ જોરદાર છે ભાઈ, કાંઈ ન ઘટે.
એટલે હોંડી આવ્યો.
ચાલો હાલો, તો અમારે પકડાઈ જશે. ઓલા જાળા જઈએ ને હજી તમને શેળવા બેળવા આસો ડૂસો કાંઈક આવે તો વિજયબેન જાળમાં એ બતાવવામાં આવશે ને બિના રહેતો ને હું જઈ ઓલી સાઈડ. એટલે આપણે છે ને જાળેલી ભાઈ કે ને આ બીજા ભાઈ તો જાળ જોવે છે ને આ ભાઈની ઠેલી આજમાં ખાલી, કાંઈ દેખાતું નહીં કાંઈ.
હા, કાંઈ નહીં આવ્યું.
અને હવે છે ને હવે અમે અમારું જાળ કાઢવાનું છે ને ના જઈએ. ચાલો તમને બતાવીએ ના કેમ કામ શરૂ છે એમ. ફાઇનલી આપણે આમ તો એક મચ્છી જોવા મળી ગઈ મારો ભાઈ. આ પહેલો છે પણ આ છે કે જો આ રાતનો માલ બગડી ગયો, જાળમાં પડ્યો રાખે છે. કેવો છે ખોદીને દડા જેવો થઈ ગયો ને આમ છે, બોલો. આવડા
રાતે ખાલી ન થાય ને એટલે બગડી જાય, આવું માણસ ન ખબર આવે.
ખાસું હોદી જલા, મજાકની વાત નથી. આમ જો આપણે બંધને પૂકી જાય ને એ બે જણા બંધન કાઢે, બોલો. મિત્રો, ફાઇનલી આપણે તો આવી જશે ઘરે અને અહીંયા તો રસોઈ બનાવવાની છે. તે પાલવો લીધેલો લાગે આની હાટું, આને લીધો ને ત્યારે હાટું તે. અને આવી રીતના ફોંડી આવી ગયા અને બંધન કાઢવાનું શરૂ હતું. તમને પાણીમાં મેં દેખાડ્યા ધનજીને રાજુભાઈને. તો હવે છે કે મસ્તીના હોંડી આવે છે, પણ એક ઝાડ કાઢી લેવું કેમ કે હાવ પડી ગયું કા.
હોંડિયા કેટલા આવે કા?
હજી હાવ લીરા થઈ ગઈ આ ઝાડ નાખી કઈથી હોંડી આવે, બોલો.
જેવું તેવું ઝાડ છે તે. કેવા મસ્ત દેશી છે બધા. લેમટો.
તારી જગ્યા શું કરવી? લેમટો કાઢવો.
લેમટો તમે એક એક જ કેમ લાવો?
હા, મારો લેપટોપ આવ્યો તો આવ્યો બરોબર. હું તો શું કરું? હાલો ચાલો, તો પછી તમને મળીએ, નકર પછી હવે બંધન કાઢવા જાય એ બતાવી, નકર પછી બંધન કાઢીને આવી એવો બતાવી કે આ પછી વીડિયો થઈ જાય પૂરો, 2 મિનિટ થાય કા.
હા.
એટલે મિત્રો, આપણે છે ને વીએવાસી 12 ને લગભગ 125 મિનિટ થઈ ગઈ છે. હું દેખાડી દઉં તમને કોઈને આગળ ખબર પડે તો. 12:30 થવા આવ્યા છે, હવે ફોન નથી, બોલો તો હું શું કરું યાર. 12 ને 100 મિનિટ તો થઈ ગઈ છે અને અમે જલા તો દરિયામાં ઝાડ કાઢવા એટલે કે બંધન હાવ લબડી જાય ને હાવ ઠાકી જાય ને ટીવા નીકળો. આમ જો કેટલી હતું કહું. સો આ બે ગાંહડી ઝાડ કાઢ્યું છે એમ કે આ બે ગાંહડી ઝાડ કાઢી એટલે કે આખે આખું ઝાડ આપણું અહીંયા આ મસબા બાંધતા ના હતું એ નીકળી ગયું. અને સૂર્ય ભગવાન કંઈક તો તંજા આ અહીંયા ઠેઠ પૂગી જાય આગળ 1:30-2 વાગે આમ હાંજ પડી જાય ઓલી સાઈડ જાઓ. તો ચાલો, હવે આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નહીં સબસ્ક્રાઈબ કરો. તો મળશે બીજા નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.